BHAVNAGAR શહેરમાં તસ્કરોનો તરખાટ વધતો જોવા મળી રહ્યો છે. હવે તસ્કરોએ વિદ્યાના મંદિરને પણ નિશાન બનાવ્યું છે. BHAVNAGAR શહેરની સિદસર રોડ પર આવેલી જ્ઞાનમંજરી કોલેજ ખાતે એકાઉન્ટ ડિપાર્ટમેન્ટમાંથી પંદર લાખની ચોરી કરી તસ્કરો ફરાર થયા. BHAVNAGAR શહેરમાં દિવસે ને દિવસે તસ્કરોનો ત્રાસ વધતો જોવા મળી રહ્યો છે અને તસ્કરોએ હવે વિદ્યાના મંદિરને પણ નિશાન બનાવ્યું છે. BHAVNAGAR શહેરના સિદસર રોડ પર આવેલ જ્ઞાનમંજરી ટેકનિકલ યુનિવર્સિટી ખાતે પંદર લાખ જેટલા મોટી રકમની ચોરીની ઘટના થવા પામી છે. મળતી વિગતો અનુસાર જ્ઞાનમંજરી કોલેજમાં વિદ્યાર્થીઓની ફી અને પુસ્તકોની ફી માટેનું કલેક્શન ચાલી રહ્યું હતું, જે કુલ રકમ પંદર લાખ જેટલી થઈ હતી. આ પંદર લાખની રકમ એકાઉન્ટ ડિપાર્ટમેન્ટના એક લોકરમાં બંધ કરીને મૂકવામાં આવી હતી અને તમામ સ્ટાફ ઘરે જતો રહ્યો હતો. તારીખ છ એક બે હજાર ત્રેવીસને સાંજે સાત વાગ્યાથી તારીખ છ એક બે હજાર ચોવીસને સાંજે સાત વાગ્યાથી તારીખ સાત એક બે હજાર ચોવીસને સવારે આઠ વાગ્યાના વચ્ચેના ગાળામાં આ પંદર લાખની ચોરી કોઈ અજાણ્યા ઈસમો દ્વારા થઈ હોવાનું સ્કૂલ ઓથોરિટીને જાણ થતાં પોલીસને ઘટનાની જાણ કરવામાં આવી હતી. ઘટનાની જાણ વરતેજ પોલીસને કરાતા પીઆઈ સહિતનો સ્ટાફ ઘટના સ્થળે હાજર રહ્યો હતો અને કડક તપાસ હાથ ધરી છે. BHAVNAGAR એસપી પણ ઘટના સ્થળે હાજર રહી કડક તપાસ હાથ ધરવા માટે અધિકારીઓને સૂચના આપવામાં આવી હતી.